પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધનના સમાચારે નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ દુઃખ વ્યક્ત કર્યું. અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે. ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ ગાંધીનગર ખાતેના પૂર્વ મુખ્યમંત્રી શ્રીના નિવાસસ્થાને પરિવારજનોને સાંત્વના પાઠવી છે.
આપ દંડક હતા અને ગ્રુપના નેતા તરીકે પણ વિજયભાઈ લાંબા સમય સુધી કામ કર્યું છે.
આપણા એક્સ ચીફ મિનિસ્ટર વિજયભાઈ રૂપાણી સાહેબ આપણી વચ્ચે રહ્યા નથી. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનના અનેક હોદ્દાઓથી માંડી અને સંગઠનના કાર્યકર્તા જોડે એમને કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ એમની ખૂબ સરસ કામગીરી રહી છે અને ત્યાર પછી એમને મુખ્યમંત્રી તરીકે પણ ગુજરાતમાં પાંચ વર્ષ શાસન કર્યું. એ દરમિયાન મને મુખ્ય દંડક તરીકે સાથે કામ કરવાનો અવસર મળ્યો. એમણે મુખ્યમંત્રી તરીકે સમગ્ર ગુજરાતના વિકાસને ધ્યાનમાં રાખી અને ખૂબ સરસ કામગીરી કરી છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં પણ ખૂબ સરસ એમને કામગીરી કરી છે. અત્યારે વિજયભાઈ આપણી વચ્ચે રહ્યા નથી. એમના આત્માને શાંતિ આપે એવી પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.